નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ દસ જુલાઈથી લઈને અઢાર જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદની કેટલી શક્યતા છે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે, વરસાદ આવનારા દિવસોમાં કેટલો રહેશે, ગરમીનું પ્રમાણ કેટલું રહેશે, ઉપરાંત ગુજરાતમાં કઈ સિસ્ટમ કામ કરશે, તમામ પ્રકારની માહિતી આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં તારીખ સોળ સત્તર તારીખ બાદ એક વરસાદની નવી સિસ્ટમ સક્રિય થાય, જેમાં સૌરાષ્ટ્ર ઉપરાંત દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં તેની અસર થાય તેવી શક્યતા છે. ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે, જેમાં ચાર ઇંચથી લઈને પાંચ ઇંચથી પણ વધારે વરસાદ થઈ શકે છે. એટલે મિત્રો, આવનારા દિવસોમાં ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો તેને સત્વરે તમે લઈ લેજો. હવે મિત્રો, આજે તારીખ દસ જુલાઈ થઈ ગઈ છે, તો આજે ગુજરાતમાં ક્યાં વરસાદની સંભાવના વધુ છે? મિત્રો, આ જે સેટેલાઇટ ઇમેજ છે એ સત્તર જુલાઈનું સેટેલાઇટ ઇમેજ છે, એટલે આ સેટેલાઇટ ઇમેજને અત્યારે હાલની તારીખમાં ધ્યાનમાં ન લેતા, પરંતુ મિત્રો કહી શકાય કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં ધીમી ધારે અથવા તો નાનકડા વરસાદી ઝાપટા ચાલુ રહેશે. કોઈ કોઈ વિસ્તારમાં એક ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. કચ્છમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે. કચ્છમાં વરસાદ છૂટો છવાયો પણ થઈ શકે છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગે શું જણાવ્યું છે તે પણ જણાવી દઈએ તો રાજ્યમાં એકસો ને આડત્રીસ તાલુકામાં મેઘમહેર જોવા મળી છે. હવામાન વિભાગે વીસ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે. ત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ ઉપરાંત બનાસકાંઠામાં આજે બરાબરનો અષાઢી માહોલ જામ્યો છે. બનાસકાંઠા, કચ્છ, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, રાજકોટમાં તો ધોધમાર વરસાદ વરસ્યો હતો. બીજી તરફ મિત્રો, રાજ્યમાં મેઘમહેરની વચ્ચે જામનગર જિલ્લામાં ત્રણ અલગ અલગ સ્થળો પર વીજળી પડતા ત્રણ લોકોના મોત પણ નીપજ્યા છે. રાજ્યમાં થોડા દિવસના મેઘવિરામ બાદ ફરીથી મેઘમહેર થતાં ધરતીપુત્રમાં એક ખુશીનો માહોલ પણ જોવા મળ્યો છે. મિત્રો, રાજ્યમાં સવારે છ વાગ્યાથી લઈને રાત્રે આઠ વાગ્યા દરમિયાન એકસો ને આડત્રીસ તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. એટલે મિત્રો, કોઈ અતિભારે વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે, સાર્વત્રિક વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે, પરંતુ છૂટો છવાયો વરસાદ આપણને મળનારો છે. બીજી તરફ મિત્રો, પવનની વાત કરી દઈએ તો ગુજરાતમાં અમુક વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે છે, અમુક વિસ્તારમાં પવનનું પ્રમાણ ઓછું છે. પરંતુ મિત્રો, કચ્છ હોય, સૌરાષ્ટ્રનો દરિયાઈ પટ્ટી વિસ્તારમાં ચાલીસથી લઈને પિસ્તાલીસ પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય અને કોઈ કોઈ વિસ્તારમાં તો પંચાવનથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. એટલે કચ્છ અને સૌરાષ્ટ્ર મિત્રો, થોડા પવનને લીધે સાચવજો. કોઈ ખુલ્લામાં ચીજવસ્તુઓ પડી હોય અથવા તો કહી શકાય કે જે છાપરા હોય તેને વ્યવસ્થિત બાંધકામ ન કર્યું હોય તો તેને પણ મજબૂતીથી બાંધકામ કરી દેવું, જેથી આપણે પવનને કારણે નુકસાન ન થાય. બીજી તરફ મિત્રો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પવનનું પ્રમાણ મધ્યમ સ્તરનું રહેશે, જેમાં પચીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. હવે મિત્રો, વાત કરીએ તો આવનારી તારીખ સોળ અથવા તો સત્તર તારીખની આસપાસ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય થાય, જેની અસર સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં જોવા મળે, જેમાં ચાર ઇંચથી લઈને પાંચ ઇંચથી પણ વધુ વરસાદ થઈ શકે છે. અને જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય, ભેજનું પ્રમાણ વધારે સર્જાઈ જાય, તો જેને અનેક વિસ્તારમાં તો છ કે સાત ઇંચથી પણ વધારે વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, આ જે સોળ અને સત્તર તારીખનો જે રાઉન્ડ છે તે ત્રેવીસ તારીખ સુધી આપણને રાઉન્ડ જોવા મળશે. તેમાં ખાસ કરીને ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ છવાઈ જશે, પરંતુ એક નંબર ઉપર સૌરાષ્ટ્રને ગણીને ચાલજો, બે નંબર ઉપર દક્ષિણ ગુજરાત, ત્રણ નંબર ઉપર મધ્ય ગુજરાત, ચાર નંબર ઉપર ઉત્તર ગુજરાત અને પાંચ નંબર ઉપર આપણે કચ્છને ગણીને ચાલીએ છીએ. કચ્છમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું જોવા મળશે, પરંતુ જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ થઈ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં ભારે વરસાદ થશે, પરંતુ સાર્વત્રિક વરસાદ કચ્છમાં થોડો ઓછો થઈ શકે છે. તો મિત્રો, આ હતું લેટેસ્ટ ઇન્ફોર્મેશન આજે તારીખ દસ જુલાઈનું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.